1833ની આ વાત છે. ગરવા ગિરનારની ગોદમાં ધંધુસર ગામ. ધંધુસર ગામમાં મેર અને આહિરની એ વખતે વસ્તી અને જુનાગઢમાં નવાબી કાળ, નવાબોના શાસન. એમાં જ્યારે વાર હોય, તહેવાર હોય, પ્રસંગ હોય, ઉત્સવ હોય ત્યારે મેરની અને આહિરની દીકરીઓ રાહડા રમે. અને એ વાત છે એ જુનાગઢના નવાબના કાને ગઈ કે ધંધુસર ગામની મેરની ને આહિરની દીકરીઓ રાહડા બહુ સારા રમે. એટલે જોવાની ઈચ્છા પ્રગટ કરી. અને ત્યારે ધંધુસર ગામથી કરશનભાઈ ડાંગર અને પૂંજાભાઈ મેર બે જુનાગઢના નવાબના તેડા આવ્યા. એટલે જુનાગઢના નવાબની આગળ આવ્યા અને જુનાગઢના નવાબે વાત કરી કે મારે ધંધુસર ગામની બેન દીકરીઓ જે રાહડા રમે છે ને એ રાહડા જોવા છે. પણ સંસ્કૃતિને માટે થઈને, પોતાના ધર્મને માટે થઈ અને પોતાની ખાનદાનીને માટે થઈ અને બંને બહાદુર પુરુષોએ ના પાડી દીધી. જુનાગઢના નવાબનું સ્વમાન ગવાણું. પછી તો ધંધુસર ખાલી કરી અને આહિર દાયરો જે છે એ ત્યાંથી નીકળી જાય છે અને કલાણા અને વેરવા નામના ગામની અંદર વસવાટ કરે છે. અને પછી તો આહીરો અને મેર દાયરાને એટલા બધા નજીકના સંબંધો થઈ ગયેલા, એટલા બધા હાડના સંબંધો થઈ ગયેલા કે એકાબીજાના પ્રસંગોમાં આમંત્રણ મળે અને ગાડા ભરી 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 અને દાયરો બધો એક પ્રસંગોને માણવા માટે થઈ જાય. એમાં વેરવા ગામે ગોવિંદભાઈ ડાંગરને ત્યાં પ્રસંગ આવ્યો છે અને ધંધુસરને આમંત્રણ મળ્યું છે અને ધંધુસર ગામ આખું તૈયાર થઈ અને પ્રસંગને માણવા માટે થઈને જાય. અને એમાં ગઈઢા બુઢા જે હતા એ ગામની અંદર રોકાણા છે, બાકી બધો દાયરો કહેવાય કે ગોવિંદભાઈ ડાંગરને ત્યાં વેરવા ગામે પ્રસંગને માણવા માટે થઈને જાય. ને એમાં 10થી 12 લૂંટારાઓ છે, એને ખ્યાલ આવ્યો કે બરોબર મોકો છે, ધંધુસરમાં આજે ગઈઢા બુઢા સિવાય કોઈ હાજર નથી, એટલે ગામને ભાંગવા માટે થઈને આવે. અને જે 10, 12, 15 જે બુઢિયાઓ હતા એ બધાને દોરડેથી રાહથી બાંધી દીધા છે. અને પછી એમાં ભીમસિંહ થાપલિયા નામનો મેર, 65 વર્ષની ઉંમર, પણ થરકંત ગંગ ફરકંત ભુજંગ રોમ રોમ વ્યાપીલ જ્વાલ, ભીમસિંહ થાપલિયો છે એ બારવટિયાની સામે, લૂંટારાઓની સામે કહેવાય કે સામનો કરવા માટે થઈને હાથમાં તલવાર લે છે. ટોડે જે ધંધુહર તણે જો થાપલિયો નો થાત તો તો મેરો ને માથે ભોઠપ બેહત ભીમસિંહ.